નમસ્કાર મિત્રો, પરિવારજનો અને વડીલો, આપના ચરણોમાં નમન. હું આપની સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું શ્રીમદ ભગવદ્ ગીતાના 18 અધ્યાય ગુજરાતીમાં અને તે પણ સંવાદ સાથે. આજનો આપનો શ્રીમદ ભગવદ્ ગીતાનો 16મો અધ્યાય દેવાસુર સંપદ વિભાગ યોગ. તો ચલો શરૂ કરીએ. અધ્યાય 16, દેવાસુર સંપદ વિભાગ યોગ. સાતમા અધ્યાયના 15મા શ્લોકમાં તથા નવમા અધ્યાયના 11મા અને 12મા શ્લોકમાં ભગવાને કહ્યું છે કે આસુરી તથા રાક્ષસી પ્રકૃતિને ધારણ કરનાર મૂઠ લોકો મારું ભજન કરતા નથી, પરંતુ મારો તિરસ્કાર કરે છે. વળી નવમા અધ્યાયમાં 13મા અને 14મા શ્લોકમાં કહ્યું છે કે દૈવી પ્રકૃતિવાળો મહાત્મા પુરુષ મને સર્વભૂતોનો આદિ અને અવિનાશી સમજી અનન્ય પ્રેમ સાથે સર્વ પ્રકારે હંમેશા મારું ભજન કરે છે. પરંતુ બીજા પ્રસંગો ચાલુ હોવાને લીધે ત્યાં દૈવી અને આસુરી પ્રકૃતિના લક્ષણો વર્ણવ્યા નથી. પછી 15મા અધ્યાયમાં 19મા શ્લોકમાં ભગવાને કહ્યું કે જે જ્ઞાની મહાત્મા અને પુરુષોત્તમને જાણે છે તે સર્વ પ્રકારે મારું ભજન કરે છે. આ વિષય પર સ્વાભાવિક રીતે જ્ઞાની પ્રકૃતિવાળા પુરુષના તથા આસુરી પ્રકૃતિવાળા મનુષ્યના કયા કયા લક્ષણો છે તે જાણવાની ઈચ્છા થાય છે. તેથી હવે ભગવાન બંનેના લક્ષણ અને સ્વભાવનું વિસ્તારપૂર્વક વર્ણન કરવા માટે આ 16મા અધ્યાયનો આરંભ કરે છે. તેમાં પહેલા 3 શ્લોકો દ્વારા દૈવી સંપત્તિવાળા સાત્વિક પુરુષના સ્વાભાવિક લક્ષણોનું વિસ્તારપૂર્વક વર્ણન કરે છે. ત્યારે ભગવાન કહે છે, અહીં ભગવાન શંકરાચાર્ય પોતાના ભાષ્યમાં કહે છે, સંતોષ શુદ્ધિ એટલે અંતઃકરણની વિશેષ શુદ્ધિ, અર્થાત વ્યવહારમાં જૂઠ, કપટ, ઠગાઈ વગેરે અવગુણો છોડી દઈ શુદ્ધ ભાવથી આચરણ કરવું તે. ભગવાન કહે છે, નિર્ભયતા, અંતઃકરણની શુદ્ધિ, જ્ઞાન અને યોગને વિશે નિષ્ઠા, દાન, ઇન્દ્રિયો પર કાબુ, યજ્ઞ, સ્વાધ્યાય, તપ, સરળતા, અહિંસા, સત્ય, અક્રોધ, કર્મફળનો ત્યાગ, શાંતિ, ચાડીરહિતપણું, પ્રાણીઓ પર દયા, અલોલુપતા, વિષયોની સમીપમાં પણ વિકાર ન થવો તે મૃદુતા, લજ્જા, અચંચળતા, તેજ, ક્ષમા, ધૈર્ય, પવિત્રતા, અદ્રોહ અને અભિમાનનો ત્યાગ, આ 26 ગુણો હે અર્જુન દૈવી સંપત્તિ તરફ વળેલા મનુષ્યમાં ઉત્પન્ન થાય છે. હે પાર્થ, દંભ, ગર્વ, અભિમાન, ક્રોધ, કઠોરતા અને અજ્ઞાન આ ગુણો આસુરી સંપત્તિ તરફ વળેલા મનુષ્યોમાં ઉત્પન્ન થાય છે. દૈવી સંપત્તિ મોક્ષ આપનારી અને આસુરી સંપત્તિ બંધનમાં નાખનારી મનાય છે. હે પાંડવ, તું દૈવી સંપત્તિને લઈને જન્મ્યો છે, માટે શોક ન કર. આ લોકમાં દૈવી તથા આસુરી એમ બે પ્રકારની પ્રાણીઓની સૃષ્ટિ છે. હે પાર્થ, તેમાં દૈવી સૃષ્ટિ વિસ્તારથી કહી. હવે આસુરી સૃષ્ટિને તું મારી પાસેથી સાંભળ. આસુરી મનુષ્યના પ્રવૃત્તિ કે નિવૃત્તિને કરવા યોગ્ય અને ન કરવા યોગ્યને જાણતા નથી. તેઓમાં પવિત્રતા, સદાચાર કે સત્ય હોતા નથી. તેઓ કહે છે કે આ જગત અસત્ય, આધાર વિનાનું અને ઈશ્વર વિનાનું છે. કોઈ કારણ કે કાર્યના સંબંધ વિના તે કેવળ અકસ્માત ઉત્પન્ન થયેલું છે. તેથી કેવળ કામનાઓ ભોગવવા સિવાય તેનો બીજો શો હેતુ હોય?
આમ નષ્ટ થયેલા વિવેકવાળા તે અલ્પબુદ્ધિના લોકો એ પ્રમાણેની દ્રષ્ટિ પકડીને ઘોર કર્મો કરતા જગતના શત્રુઓ બની તેનો નાશ કરવા માટે જ મચ્યા રહે છે. દંભ, માન અને મદથી ભરાયેલા તે લોકોને પૂરી ન કરી શકાય એવી કામનાઓનો આશ્રય લઈ મોહથી ખોટા આગ્રહો પકડીને પાપાચારમાં પ્રવૃત્ત થાય છે. દુનિયાના પ્રલય સુધી અથવા પોતાના મરણ સુધી જેનો અંત જ ન આવે એવી અમાપ ચિંતાઓનો આશ્રય લઈ તેઓ કામ અને ભોગમાં જ પોતાનું સર્વસ્વ છે એમ માનીને તેમાં જ તત્પર રહે છે. સેંકડો આશારૂપી પાશોથી બંધાયેલા તથા કામ ક્રોધને પરાયણ રહેનારા તેઓ વિષયભોગો માટે અન્યાયથી ધનના ઢગલા એકઠા કરવાનો પ્રયત્ન કરે છે. તેઓ વિચારે છે કે આજે મેં આ મેળવ્યું અને હવે આ મનોરથ સફળ કરીશ. આટલું ધન તો મારી પાસે છે અને ફરી આટલું મેળવીશ. આ શત્રુને મેં માર્યો અને બીજાઓને પણ હું મારીશ. હું મોટો ઐશ્વર્યશાળી છું. હું ભોગો ભોગવનારો છું. હું પ્રતિષ્ઠાવાળો છું, બળવાન છું, સુખી છું, ધનિક છું, કુટુંબ બિલાવાળો છું, નાતજાતવાળો છું, કુળવાન છું. મારા જેવો બીજો કોણ છે? હું યજ્ઞ કરીશ, દાન દઈશ, મોજ કરીશ. આ રીતે અજ્ઞાનથી મોહિત થયેલા, અનેક પ્રકારે ભ્રમિત ચિત્તવાળા અને મોહજાળથી ઘેરાયેલા, કામભોગમાં અત્યંત આસક્ત થયેલા તે આસુરી લોકો અપવિત્ર નરકમાં પડે છે. પોતાના મનથી પોતાને શ્રેષ્ઠ માનનારા ઘમંડી પુરુષો ધન અને માનના મદવાળા થઈને દંભથી વિધિ વિનાના માત્ર નામના જ યજ્ઞો વડે મને પૂજે છે. અહંકાર, બળ, ગર્વ, કામ તથા ક્રોધનો આશ્રય લઈને લોકોના દ્વેષ કરનારા તેઓ પોતાના તથા બીજાના દેહમાં એકરૂપે મારો જ દ્વેષ કરે છે. તેવા દ્વેષી, ક્રૂર, અમંગળ નરાધમોને હું આ સંસારમાં વારંવાર આસુરી યોનિઓમાં જ નાખું છું. હે અર્જુન! આસુરી યોનિઓને પામેલા તે મૂઠ લોકો મને નહીં પામીને જન્મોજન્મ તેથી પણ વધારે અધમ ગતિ પામે છે. કામ, ક્રોધ તથા લોભ એ આત્માનો નાશ કરનારા અર્થાત તેને અધોગતિમાં લઈ જનારા ત્રણ પ્રકારના નરકના દ્વાર છે, માટે એ ત્રણેયને તજી દેવા જોઈએ. હે કુંતીપુત્ર! આ ત્રણ પ્રકારના નરકના દ્વારમાંથી મુક્ત થયેલો મનુષ્ય આત્માનું કલ્યાણ આચરે છે અને તેથી પરમગતિ પામે છે. જે મનુષ્ય શાસ્ત્રવિધિ છોડી દઈને મનમાની રીતે વર્તે છે તે સિદ્ધિ, સુખ કે પરમગતિ પામતો નથી. તેથી કરવા યોગ્ય અને ન કરવા યોગ્યનો નિર્ણય કરવામાં તારા માટે શાસ્ત્ર જ પ્રમાણ છે. માટે શાસ્ત્રે જે કર્મ કરવાનું વિધાન કરેલું હોય તે જાણીને તારે કર્મ કરવું એ જ તે યોગ્ય છે. આ પ્રમાણે ઉપનિષદ, બ્રહ્મવિદ્યા તથા યોગશાસ્ત્રરૂપી શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રીકૃષ્ણ તથા અર્જુનના સંવાદ વિશે દેવાસુર સંપદ્રિભાગ યોગ નામનો 16મો અધ્યાય અહીં સંપૂર્ણ થાય છે.